મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના ૭૪મા દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સહિતના મહાનુભાવો દ્વારા કુલ ૩૫૪ સુવર્ણપદક એનાયત કરવામાં આવ્યા હતા. ૨૨૯ સુવર્ણપદક મેળવનારાઓમાં ૧૬૩ વિદ્યાર્થિનીઓ અને ૬૬ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. દીક્ષાંત પ્રવચનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સુવર્ણપદક મેળવનાર અને પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને ઉજ્જવળ ભવિષ્યની કામના કરતા કહ્યું કે આજનો દિવસ મહત્વનો હોવાની સાથે જ મંથન કરવાનો પણ છે. વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત માટે આપણે શું યોગદાન આપી શકીએ એ દીક્ષાંત સમારોહના પવિત્ર દિવસે ચોક્કસથી વિચારવું જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારતના ભવ્ય અને સમૃદ્ધ વારસા તેમજ ગૌરવને ફરી સ્થાપિત કરી તેમને આગળ વધારવાનું કામ કરી રહ્યા છે, ત્યારે સમાજને શિક્ષિત, વિકસિત અને સમૃદ્ધ બનાવવાની જવાબદારી યુવાઓના શિરે હોય છે. સમાજ કલ્યાણનો ભાવ રાખીને ભારતીય જીવન મૂલ્યો અને સંસ્કૃતિના અભિન્ન અંગ બનવા રાજ્યપાલશ્રીએ ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જીવન આજની અને આવનારી પેઢી માટે પ્રેરણા સ્ત્રોત છે તેમ કહીને રાજ્યપાલશ્રીએ મહારાજના શિક્ષણ પ્રેમ અને પ્રજાપાલનની વાત કરી હતી. નવસ્નાતકોને શીખ આપતા રાજ્યપાલશ્રીએ કહ્યું કે યુનિવર્સિટીમાંથી જે શિક્ષણ મેળવ્યું છે એના ઉપયોગ થકી સમાજને પરત આપવાનો સમય છે. શિક્ષણનો ઉદ્દેશ શ્રેષ્ઠ સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણનો છે.
कि महाराजा सयाजीराव, जो अपने समय के बहुत ही प्रजापालक और शिक्षा प्रेमी महाराजा थे, जिनका इतिहास और जीवन आने वाले पीढ़ियों के लिए एक बहुत बड़ा प्रेरणा स्रोत है। समय अभाव में उनकी जीवनी के प्रसंग मैं आपके बीच में नहीं रख पाऊंगा, लेकिन आज मैं उन प्यारे बेटे और बेटियों को जिन्होंने अपने सम्मानित गुरुजनों के संरक्षण सानिध्य में बैठकर घोर तपश्चर्या करते हुए आज डिग्रियां प्राप्त की हैं, उनको और डिग्रियों के साथ जिन बेटे और बेटियों ने गोल्ड मेडल प्राप्त किए हैं, उन सबको मैं बहुत बहुत बधाई देता हूं और शुभकामनाएं देता हूं।